नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ મહિલા સંઘ ભવ્ય જનરલ મીટીંગ નખત્રાણા મુકામે તારીખ 8/12/2024 રવિવારના રોજ શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજ વિકાસ ટ્રસ્ટ કચ્છ દ્વારા સમાજની મહિલા સંઘનું જનરલ મીટીંગ શ્રી નિષ્કલંકી ધામ નખત્રાણા કચ્છ મુકામે યોજવામાં આવ્યું હતું. આ મહિલા સંઘ જનરલ મીટિંગમાં સમગ્ર કચ્છ જિલ્લાની નાના મોટા દરેક ગામોમાંથી બહેનો, દીકરીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં ત્રીજી દીકરી લક્ષ્મી સ્વરૂપ અવતરણ થયેલી માતાઓ, દીકરીઓને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગત વર્ષની જેમ આ વર્ષે પણ મહિલા શિબિરનું આયોજન જાન્યુઆરી 11, 12 અને 13 તારીખે થવાનું છે, જેમાં 20થી 40 વર્ષની મહિલાઓ, દીકરીઓ શિબિરમાં જોડાશે એ સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24×7 live.
આજે નિષ્કલંકી ધામ ખાતે શું પ્રોગ્રામ?
નમસ્કાર. શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન મહિલા સંઘ આયોજિત આજે જનરલ મિટિંગનું, વાર્ષિક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું નખત્રાણા નિષ્કલંકી ધામ મધ્યે, જેની અંદર કચ્છમાંથી દરેક ખૂણે ખૂણે ગામેથી બધી બહેનો આજે હાજરી આપી હતી. અને મહિલા સંઘ દ્વારા આજે ત્રણ દીકરીની માતા, જેને ત્રીજી લક્ષ્મી સ્વરૂપે દીકરીને જેને જન્મ આપ્યો છે, એવી માતાનું મહિલા સંઘ દ્વારા સન્માન કરવામાં આવ્યું. અને ત્યારબાદ આગામી કાર્યક્રમો જે છે, જે મહિલા સંઘ કરવાની છે, એની પણ ચર્ચા મુદ્દા લેવામાં આવ્યા, જેમાં ગત વર્ષે એક ખૂબ સરસ સફળ શિબિરનું આયોજન કર્યું હતું. એ જ અનુસંધાને આ વર્ષે પણ જાન્યુઆરી 11, 12 અને 13, 3 દિવસ ઉંમર 20 વર્ષથી કરી અને 40 વર્ષની દીકરી, બહેનો અને માતાઓ આ શિબિરમાં લાભ લેશે. અને આજે જે સમસ્યાઓ છે કે દીકરીઓને સગપણ સમસ્યા છે અને આજે સાસરે જઈ અને દીકરીઓ જે ઘરનું જે કામ કરવું પડે છે, એનામાં પણ થોડીક તકલીફ અનુભવે છે. તો આ સાંસારિક જીવનની અંદર કેવી રીતે સરળતા આવે દીકરીઓને અને માતાઓને, એ ઉંમરને લઈ અને આજે 20થી 40 વર્ષની દીકરીઓને એક સરસ મજાનું શિબિર દ્વારા જે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે સમર્થન મળે એ દીકરીઓ લેશે. અને ત્યારબાદ ગત વર્ષની જેમ આ વર્ષે પણ એક સરસ મજાના આનંદ મેળાનું આયોજન કરવાના છીએ. તો એ પણ એક 9 ફેબ્રુઆરીના અમે આનંદ મેળાનું આયોજન ગોઠવેલું છે, જેની અંદર આજે સમાજની દીકરીઓ ઘરની અંદર નાનકડું મોટું કામ કરી અને પોતા આત્મનિર્ભર છે, જે રોજીરોટી ચલાવે છે, તો આવી દીકરીઓને અને માતાઓને પ્લેટફોર્મ મળે એના માટે અને જે કંઈક પોતે કરી શકે છે એવી પ્રેરણા બીજી દીકરીઓ અને સમાજમાં બીજી માતાઓને લે તો એવી રીતે આ આનંદ મેળાની અંદર એવો લાભ લેશે અને પોતાનું જે કામ કરે છે એ કામ પણ બતાવશે અને આખી સમાજ આ મેળામાં મોટી સંખ્યામાં મેળામાં લોકો ભાગ લેશે અને સમાજની અંદર દરેક બહેનોએ પોતપોતાની ગામની જે પ્રશ્નો છે, સામાજિક પ્રશ્નો છે, એ પ્રશ્નો પણ ખુલ્લા મંચ ઉપર આવી અને અમારી સમક્ષ મૂકેલા છે કે આજે બે ભાઈ બહેન છે તો એનું સામસામું સગપણ કરવું અઘરું આવે છે. દીકરીઓ પસંદગી કરી રાખે છે અને દીકરાઓનું સગપણ થતું નથી. તો અમે સતપંથ સમાજની આજ કારોબારીના સભ્ય તરીકે હું આજે એક સમાજને એક આહવાન કરીશ કે આપણે આપણું જો લેવલ જોશું, આપણી દીકરીઓને આપણે સપના ઊંચા જોઈએ છે કે બહુ સારું ઘર મળે, સારું ઘર વર મળે, સારો પરિવાર મળે, સારું કામ કરતો હોય અને આપણું ઘર, આપણી પરિસ્થિતિ કેવી છે સામે, જો એ જ પરિસ્થિતિ સામે આવી અને આપણે જો સમજીએ તો આપણે પોતે ટૂંકું આવી જશે. કોઈ દીકરો કે કોઈ દીકરી સગપણ સમસ્યા વગર રહેશે નહીં. સિંગલ દીકરીઓ છે તો આજે 20 વર્ષની થાય, 25 વર્ષની થાય, 28 વર્ષની થાય ત્યાં સુધી હજી માતા પિતા વિચારતા ન હોય કે હજી વાર છે, હજી સગપણની વાર છે. તો આ એક નુકસાનકારક છે આપણી સમાજ માટે. તો દીકરી 23 વર્ષની થાય, 24 વર્ષની થાય તો ત્યારે એનું સારું ઘર જોઈ, સારો પરિવાર જોઈ. અને અત્યારે સમય બહુ કપરો સમય ચાલી રહ્યો છે કે સુખની કોઈ છેડો જ નથી. તમે કેટલું જોવા જશો કે શું જોઈએ છે. અત્યારે પેરેન્ટ્સ છે ને, માતા પિતાઓ બહુ હદ કરી નાખી છે ક્યારેક કે સંતોષ જ નથી. કોઈક સારું જગ્યા આવે છે, સારું ઘર છે, સંસ્કારી છે, દીકરો કમાઉ છે, તો એનાથી વિશેષ કાંઈ ન હોઈ શકે. સમયના હિસાબે અત્યારે જાગવું બધાને જરૂરી છે અને સમાજની અંદર આજે પણ ઘણી બધી મોટી સંખ્યાઓમાં દીકરીઓ પણ હતી અને માતાઓ પણ હાજર હતી. તો એની સામે પ્રમુખ સ્થાનેથી પણ સારા એવા ઉદ્બોધન અને આશીર્વાદ આપી અને આજે સમાજમાં ક્યાંક અને ક્યાંક સારું એવું કામ થાય, સારી જાગૃતતા આવે અને પ્રેરણા એકબીજાને આ સમાજ પ્રત્યે, આ સમાજથી બીજી પણ સમાજ પ્રેરણા લે એવું સારું કામ થાય એવું અમે કારોબારી વતીથી હું આજે મહામંત્રી તરીકે અહીંયાથી વ્યક્ત કરું છું. અને આગળ આપ સમાજની કારોબારી, અમારી જગ્યાએ બીજી પણ કોઈ કારોબારી આવે તો આવા સારા પ્રેરણાદાયી કામ કરે અને સમાજનું નામ રોશન કરે એવી આશા રાખીએ છીએ. નમસ્તે.